કાયમ કહું છું, સમાજ એક રહેજો. સમાજ કોઈ દી નોખો ન પડતો અને સમાજ એક રહેજો. તમારા દીકરા દીકરીને સમાજમાં પરણાવવાની કોશિશ કરજો સાહેબ, નકર શું થશે એનું તમને અહીંથી દાખલો આપી દઉં. કોઈ સમાજમાં કોઈ દીકરાના લગ્ન ન થતા હોય, પાંચ જણા ભેળા હાલી અને સમાજમાં દીકરી દેવડાવજો સાહેબ. આજ તો સાહેબ એટલી બધી માંગ વધી ગઈ છે. આપણને ઈ જોવા આવ્યા હોય દીકરી વાળા, ઈ પાછા આપણને ખેતરનું પૂછે કેટલા વીઘા ખેતર છે. આપણને જોવા આવ્યા છે, ભાગ્યું રાખવા આવ્યા છે? હા, મારો મિત્ર છે એક મનસુખ કરીને, મને કે પ્રફુલભાઈ ગાડી લઈ લો ને, મારા હાટું જોવા જવું છે. મેં કીધું હાલ. જોવા ગયા ને તો ત્યાં દીકરીના બાપે કેટલું પૂછ્યું, જેમ હિરણા કશ્યપે બ્રહ્મા પાસે લખાવ્યું, અંદર નો મરું, બહાર નો મરું, દિયે નો મરું, રાતે નો મરું, અસ્ત્રથી નો મરું, શસ્ત્રથી નો મરું, કેટલું લખાવી લીધું. હિરણા કશ્યપ ખાલી ચિઠ્ઠી લઈને જ આટા મારતો બધા, જ્યાં જાય ત્યાં. આમાં કાંઈ મેળ પડે એમ? એની ચિઠ્ઠી વાંચે ને તો બધા હરે લીધા, ગમે હારી ગયા. અટાણે દીકરીઓ વાળા કેટલું સાહેબ લખાવે છે. ગામડામાં મકાન જોઈ, સિટીમાં મકાન જોઈ, ગામડામાં પછી જમીન જોઈ, જમીન જોઈ. આપણને એમ થાય કે આને સીધી હળ લઈને જવાની છે ખેતરે ઘરે ગયા પેલા. હે કેટલું કેટલું બોલે. એટલે મનસુખના બાપાને પૂછ્યું કે જમીન બમીન ખરી? કે હા, જમીન ખરી. આ બાજુ દક્ષિણ દિશામાં 20 વીઘા છે, આ બાજુ પશ્ચિમ દિશામાં કે 15 વીઘા છે, ટોટલ 35 વીઘા જમીન છે. એમ ગામડે ગામડે કે આમ ગામડે તો હજાર વારમાં એક ઓસરિયા 8 મકાન. સિટીમાં અમદાવાદમાં હજાર વારમાં બંગલો, એવડો મોટો બંગલો, તમે આટો મારો ને જોવો તો એક કલાક જોતા થાય, આવડો બંગલો. ધંધો શું કરે? કે શોરૂમ છે, 15 શોરૂમ છે, એક ઈ સંભાળે છે ને બીજા 14 કે અમારે પગારદાર રાખ્યા છે, 15 શોરૂમ. દીકરીના બાપ મન ડગલી હો કીધા, એ હારું વાળાને. પછી પૂછ્યું એને કે તમારો બંગલો અમદાવાદમાં છે કઈ જગ્યાએ? કે બસ તમારી આગલી શેરીમાં તમારો બંગલો છે, પાછલી શેરીમાં મારો. દીકરીના બાપ કે મારે ક્યાં છે? પણ તારે નથી મારે હોય, તારે કાંઈ છે જ નહીં. કેટલી કેટલી સાહેબ માંગણી વધી ગઈ. સાહેબ હું કાયમ માટે કહું છું કે કાંઈ ન હોય ને તો માણસને અભાવ નડે છે, થોડું હોય ને તો ભાવ નડે છે, બધુંય હોય ને તો સ્વભાવ નડે છે, બાકી બીજું કાંઈ નથી સાહેબ. બધુંય બધા પાસે હોય તો સ્વભાવ નડે છે. સ્વભાવ તમે જો ને, અમુક અમુક બહેનો તમે જો કે બે બે હાસ્યની વાત લઈ લો, મારા સુરેશ પટેલની ફરમાઈશ છે એ લઈ લો. આ ઉત્તરાયણ આવી ને, ઉત્તરાયણ હમણાં આપણા ગુજરાતી ભાષા એવી છે કે એક શબ્દ તમે અંદર ચુકાઈ જાય ને તો અર્થનો અનર્થ થઈ જાય. હા, ઉત્તરાયણ આવી ને તમે બાજુવાળા બેનને પૂછ્યું, મેં કીધું, એટલે અમારે નક્કી થયું હતું આગલે દિવસે બે ધાબા ઉપર પતંગ ચગાવવા જવાનું. એટલે બેનને મેં પૂછ્યું, મેં કીધું ક્યાં રમણભાઈ? તો મને કીધું ક્યારના ઉપર વૈયા ગયા.
તમારે મન કે ક્યારે જવું છે? એલા કીધું શાંતિ રાખ, પતંગ સગાવવાનું બોલો, મજા છે સાહેબ. હમણાં ઘઉં ભરવાની સીઝન હાલે છે. મારી બાજુમાં એક બેન રહે છે. મેં કીધું બેન શબ્દ પકડી લેજો તો બધા સ્ટાર્ટર થોડુંક જોરદાર રાખજો. બેન મેં કીધું ઘઉં ભરી લીધા? મન કે ના ના, આજ નમૂનો લાવવાના છે. ઓલો હું તો તને જળજળી આવી ગયા કે શોખવેટ કર, શોખવેટ કર, હું નમૂનો છું. હા, મજા છે સાહેબ. શબ્દ સુકાઈ જાય એટલે તમે એમાંથી હાસ્ય ઉત્પન્ન થાય. હું હમણાં પિક્ચર જોવા ગયો તો ગુજરાતી પિક્ચર બહુ સારું, સમજ્યા? પિક્ચર જોવા ગયો તો મારા ઘરના ફોન આવ્યો, મને કે હાલો ક્યાં છો? મેં કીધું અહીં પિક્ચર જોઉં છું, જલ્દી આવો કે માસી આવ્યા છે. મેં કીધું માસી આવ્યા હોય તો દાળ ભાત છોકરું રોટલી સંભારા મરચા અથાણા કરો 2 કિલો. મેં કીધું હું બદામ શેક લેતો આવું, બદામ શેક. તો મને કે પણ સાંભળો. મેં કીધું કાંઈ સાંભળવું નથી. કેટલા વર્ષે? મેં કીધું માસી આવ્યા છે. હું તો ભાઈ 2 કિલો બદામ શેક લઈ ગયો, લઈ ગયો ને તો મેં તો કાંઈ બનાવેલું જ નહીં, દાળ ભાત શાક રોટલી સંભારા મરચા. મેં કીધું મારા માસી આવ્યા તે કાંઈ બનાવ્યું નથી. મને કે પણ સાંભળો તો ખરા, યેરુની માસી આવ્યા છે. બદામ શેક અમે જ ખાધું, પાડોશીએ ખાધું. એક વખત પાછો એકવાર ફોન આવ્યો, મને કે દાદા આવ્યા. મેં શોખવેટ કરજે, પેલા ફૂલ ચડાવે ઈ કે હગા? મને કે ફૂલ ચડાવે ઈ. તે ફૂલ ચડાવે ઈ દાદા. તું દોડીને ગયો. મેં અમારો મિત્ર છે રઘો કરીને, ઈ પીવે 24 કલાક, સમજ્યા? અને નાગ પકડી લે. એને મેં ફોન કર્યો, ઈ આવ્યો. મેં કીધું રગા કેટલા રૂપિયા દેવાના? કલાક કે 500. મેં કીધું જેસીબી છે, કલાકના 500 કીધું. કલાકના 500 રૂપિયા ડો નાખ છે, બેટકું ભરી દે મારે રાંડે. મેં કીધું હાલ પકડ. તે આમ કરી જાય ને આમ લઈ જાય ને આમ લઈ જાય ને મારા દીકરા હાથ નાખીને સીધો પકડી લો. રે મેં કીધું રગા બટકું ભરી જાય તો ગુજરી જાય. અરે મને બટકું ભરે ને તો એને સડી જાય, એ મને ડિસ્કો કરવા. હા, મને કઈ રેમ રેમ થોડું. 2 કલાકે પકડ્યો. મેં કેટલા દેવાના? મને કે 1000 રૂપિયા આપો. મેં કીધું 1-1 હજાર રૂપિયા થોડા હોય કાંઈ રગા, નાગ પકડવાના ઓછા લે ઓછા. નાગ 2 કલાક થઈ પકડતા, 500 રૂપિયા 1 કલાકના, 2 કલાકના 1000 રૂપિયા. મેં કીધું 1000 રૂપિયા ન હોય, ઓછા લે. તો મને કે આ મૂકો પાછો, પાછો ઘા કરી દીધો. ઓલો કબડ્ડી કરી ગયો. મેં કીધું રગા પકડ, અરે હવે બીજા 1000 થાય. પકડાયો તમને બીજા 2000 લઈને ગયો. મેં કીધું આ ક્યાં નાખે? કોકના ઘર પાસે મૂકી દે, એના ઘરમાં કરી રાખે, પાછો મને ફોન આવશે, ધંધો હાલે આપણો.
આમ ધંધા કરી લે એને મોંઘવારી નડે. મજા છે સાહેબ. હમણાં હું પ્રોગ્રામમાં જતો તો બિલાડી આડી ઉતરી. ઘરે આવીને મેં વાત કરી, મેં કીધું પ્રોગ્રામમાં જતો તો મારા ઘરવાળીને પ્રોગ્રામમાં જતો તો બિલાડી, મેં કીધું આડી ઉતરી. તો મને કે બિલાડી આડી ઉતરે ને ઊભું રહી જવાનું અપશુકન કહેવાય. મેં કીધું ઊભો જ રહી ગયો તો બિલાડી બોલી, લગ્ન થઈ ગયા છે? મેં કીધું હા. મને કે તો નીકળો. આનાથી મોટું દુઃખ બીજું હોય જ નહીં એમ. હા, હમણાં એક છોકરો એની મમ્મીને કહેતો હતો, મમ્મી શું છે બેટા? 10 રૂપિયા આપને, 10 રૂપિયા મારે શીંગ ખાવી છે. એની મમ્મી કે શીંગ ન ખવાય, ઉધરસ થઈ જાય. નહીં, મારા સાહેબે કીધું છે શીંગ ખાવ ને તો અકલ આવે. તેની મમ્મીએ પસાર દીધા, 50 રૂપિયાની લેતો આય. કે મારે તો 10 ની જ ખાવી છે, શાળાની તારા બાપને દે, એને આવે. આમથી ડોશીમાં આવ્યા.
એ બીજી 10 ની મંગાય તાર દાદા ને દે, એને આવે અકલ.
આ જ અકલ વાળી હોય છે બધા, આખા ત્રણ બધા અકલ વગર ના જશે. હા, મજા છે સાહેબ. અમારા સુરેશ પટેલની ફરમાઈશ છે, વાત કરતો હતો કે સમાજમાં સાહેબ આજ કેટલી કઠણાઈ છે. આજના દીકરાઓને સગાઈ માટે સાહેબ આઉટ ઓફ ગુજરાત જવું પડે. અને તમારા સમાજમાં હોય, અમારા સમાજમાં હોય સાહેબ, એક હાથ જોડીને વિનંતી કરું, કોઈને કદાચ એવો પાવર હોય તો એ કાઢી નાખજો કે અમારે બહુ સારું છે અને થઈ જાહે. તમારી ત્રીજી પેઢીએ સામે ઈ જશે ભલામણ. આજથી ત્રીજી પેઢીએ. અને ઈ તેથી આપણને કહે કે અમારા વડવા બહુ બગાડતા ગયા બધું. હા, વડવા બહુ બગાડતા ગયા. સાહેબ યાદ રાખજો, આ તમે હોન્ડા લઈને આટો મારવા જાવ છો ને એ લોકો ભાગ્યું રાખે છે. યાદ રાખજો, એક દી આપણે ભાગ્યું રાખવું પડશે અને ઈ આટા મારવા આવશે અને બંગલા ઉપર હિન્દી ભાષાનું નામ લખ્યું છે. સાહેબ હજી વિચાર તો કરો, કોક કોકની ઘરે આપણે જઈને તો ત્રણ ત્રણ ભાષાના મહેમાન બેઠા હોય, ત્રણ ભાષાના, અને એકાબીજા સમજતાય નથી. અમારા બાજુમાં હિન્દી ભાષી વહુ આવ્યા, તે વહુ એક દી હાહુમાન કે, સુરેશ પટેલ હાહુમાન કે, મમ્મી ઓ ડબ્બા મેં આટા નહીં હૈ. હાહુનો મગજ ગયો ગુજરાતી અભણમાં.
એ ડબ્બામાં આટા ન હોય, સીધો ખુલે.
હવે આટા એટલે માં લોટ થાય. હું કેવી કઠણાઈ થઈ છે. એક દી બહુ બિચારી કીધું કે મમ્મી ઝાડુ મારું, અને માનો મગજ ગયો,
તું ઝાડુ માર ને, હું હાંડેલું મારું.
એટલે એ હાવણી સંજવારી કાઢવાનું કે છે. આમાં બાધે બોલો, ભાષા નથી સમજતા. હા, એવા એવા તમને કહો. અને ઈ બધા સમાજને મારી એક ટકોર છે સાહેબ, કે આજથી ત્રીજી પેઢીએ તમારા બંગલા એના નામના હશે, હાથ બારના દાખલા સાહેબ એના નામના હશે. આ બહુ સમજવા જેવી વાત છે. મારો એક મિત્ર છે, આમ ક્યાંકથી લઈ આવ્યો. કા સુરેશ પટેલ આપણે ગયા હતા ગીરે. હા, એ તો હાવ ક્યાંથી લઈ આવ્યો તો ભાષા તો સમજાતી જ નથી, હસું કોઈને ન સમજાય એવી.
આમ ક્યાંથી લઈ આવ્યો છે? સુરેશ પટેલને મેં એક દી કીધું, મેં હાલી એને મળવા જાય, વહુ તો જોતા આવી કેવી છે. અને આઉટ ઓફ ગુજરાતમાંથી ક્યાંથી ક્યાંથી લઈ આવેલો. અને એમાં આ છેલ્લી એક આઈટમ રજૂ કરી અને વાણી વિરામ આપી. બહુ પ્રોગ્રામ ઘણો ટાઈમ થઈ ગયો. કાલે તમારે અહીંયા, હા હા, મને ખબર છે, એ ત્યાંથી હાલ્યા આવ્યા હતા, મને ખબર પડી ગઈ. સાહેબ ત્યાંથી આવ્યા ને ખાલી એનો મને ખ્યાલ આવી ગયો. મને ખબર જ હોય ને. હા, મને ખબર જ છે, હું કહેતો નથી. અને એમાં સુરેશ પટેલને મેં કીધું હાલ આપણે જોતા આવી. મેં તો વહુ લઈ આવ્યો છે. હવે ભાષા તમને કહું સમજાય નહીં. મેં મારા મિત્રને કીધું, મેં કીધું ક્યાં વહુ? તો મને કે એ રસોડામાં રહી. રસોડામાં રોટલી વણતા વણતા ગીત ગાતી હતી. રોટલી વણતા એ ગીત હું તો નથી સમજ્યો, તમે ન સમજો તો તાલી પાડજો. હું નથી સમજ્યો એ ગીત કેવી રીતે ગાતી હતી. હાલો હાલો હાલો, વહુને મળવા ગયા છે. તઈ લે તારે નથી જોવા. હા. રોટલી વણતા વણતા ગીત ગાતા હતા, પણ કેવું ગાતા હતા? પાલક કવડી પનીર કવડી ખુશબન કવડી પનીર કવડી પાલક કવડી પનીર કવડી. રોટલી નાખી લે કને વેણ્યા થોડી કરે, રોટલી નાખે નહીં. પાલક કવડી પનીર કવડી ખુશબન કવડી મુરગન કવડી મોરગન કવડી પાલક કવડી પનીર કવડી ખુશબન કવડી મોરગન કવડી. પારાણી ઓળે ઓળે પારાણી ઓળે ઓળે પારાણી ઓળે ઓળે પાલક કવડી પનીર કવડી ખુશબન કવડી મુરગન કવડી મુરગન કવડી મુરગન કવડી મુરગન કવડી. સમજ્યા? તઈ તાલી પાડો ની. પાલક કવડી પનીર કવડી મુરગન કવડી પનીર કવડી પારાણી ઓનલી. હું નથી સમજ્યો, હું 22 વર્ષથી ગાઉં છું અને તમે એક દિન ક્યાંથી સમજી જાઓ?